ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની ઔદ્યોગિક વસાહતમાં આવેલી નાઇટ્રેક્સ કંપનીમાં કામદારોના હિત મુદ્દે ઉગ્ર આંદોલન જોવા મળ્યું. કંપનીના કામદારોની વિવિધ માંગણીઓને લઈને આપના ધારાસભ્ય ચૈતર વસાવા પણ કામદારો સાથે ધરણા પર બેઠા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની ઔદ્યોગિક વસાહતમાં આવેલી નાઇટ્રેક્સ કંપનીમાં કામદારોના હિત મુદ્દે ઉગ્ર આંદોલન જોવા મળ્યું. કંપનીના કામદારોની વિવિધ માંગણીઓને લઈને આપના ધારાસભ્ય ચૈતર વસાવા કામદારો સાથે ધરણા પર બેઠા હતા. ગતરોજ બપોરે શરૂ થયેલું ધરણા પ્રદર્શન આખી રાત સુધી ચાલ્યું. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી કામદારોની યોગ્ય માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા બંધ કરવામાં નહીં આવે. કામદારો દ્વારા કંપની સામે કુલ 15 મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને છેલ્લા 15 વર્ષથી સેવા આપી રહેલા કામદારોને કાયમી કરવામાં આવે, પીએફ અને ઈએસઆઈસી જેવી સુવિધાઓ આપવામાં આવે તેવી મહત્વની માંગો સામેલ છે. આ ધરણામાં મોટી સંખ્યામાં કામદારો તેમજ આપના કાર્યકરો ધારાસભ્ય ચૈતર વસાવાની સાથે જોડાયા હતા. ધરણા દરમિયાન કામદારો શાંતિપૂર્ણ રીતે બેઠા રહ્યા અને રાત્રિ દરમિયાન પણ તેમનું આંદોલન ચાલુ રહ્યું. ધરણા દરમિયાન કામદારો દ્વારા ચા બિસ્કીટનો નાસ્તો કરીને આંદોલન આગળ ધપાવ્યું હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સમગ્ર ઘટનાને લઈને ઔદ્યોગિક વસાહતમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે. વિડીયો જર્નાલિસ્ટ પ્રકાશ ચૌહાણ સાથે Satya tv News, Jhagadia.